નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Samrat Samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના દિહોર ગામના બસ સ્ટેશન પાસે ભૂલાઈ ગયેલ પર્સ બાઇક પર સવાર બે વ્યક્તિઓ આવીને ઉઠાવી ગયેલ હોવાના વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. સીસીટીવી ફૂટેજના વીડિયો હતા જે સોશિયલ મીડિયા પર અત્યારે વાયરલ થઈ રહ્યા છે. તળાજા તાલુકાના દિહોર ગામના બસ સ્ટેન્ડ પાસે ભૂલાઈ ગયેલ પર્સ બાઇક પર આવેલ બે વ્યક્તિઓ ઉઠાવી ગયેલ હોવાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ. આ બનાવની વિગત એવા પ્રકારની છે કે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના વરલ ગામના બાબુબેન બાલાભાઈ ગુંદીગરા જેઓ તળાજા તાલુકાના દિહોર ગામના બસ સ્ટેન્ડ પાસે એટલે કે દિહોર ગામ પોલીસ ચોકી સામે વાહનની રાહમાં બેઠા હતા. તે સમયે પોતાની પાસે રહેલ પર્સમાં સોનાનો ચેન તેમજ રોકડ રકમ હતી. તે પર્સ જે જગ્યાએ બેઠા હતા તે જ જગ્યાએ ભૂલી અને વાહનમાં જતા રહ્યા હતા. ત્યારબાદ તેઓ પરત આવતા અહીંથી પોતાનું પર્સ કોઈક વ્યક્તિ ઉઠાઈ ગયેલ હોવાનું જાણવા મળતા આસપાસમાં લાગેલ સીસીટીવી કેમેરામાં જોવામાં આવતા બાઇક પર આવેલા બે વ્યક્તિઓ આ પર્સ લઈ જતા જોવામાં આવેલ અને આ બાબતે પોલીસ મથકમાં પણ રજૂઆત કરવામાં આવેલ હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ પ્રકારના સીસીટીવી ફૂટેજ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. Samrat Samachar, Talaja.